આજે વાત કરવાની છે મનસુખ રાઠોડની, ઓ મનસુખ દલિતની. હવે ક્યાં ખોવાઈ ગયો એ જ નથી ખબર પડતી. કોઈના ફોન નથી ઉપાડતો કે કોઈને વોટ્સઅપ મેસેજ નથી કરતો. જો કોઈ એના દાડિયા હોય કે એના પાદ્યા હોય તો કેજો, સંદેશ પોગાડજો. આ ભુવાજીનો સંદેશ છે. હું કે મારી મેલડીનો બોલનો તોલ થાય જ. અને આ માણસ એવો છે, કદાચ ગમે ત્યાં ગયો હોય ને તો એ વિડીયો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો હાલમાં જે છે મનસુખભાઈ રાઠોડના વિડીયો છેલ્લા અઠવાડિયાથી બંધ છે. મિત્રો, તમે જોઈ શકો છો કે મનસુખભાઈ રાઠોડના કોઈ પણ પ્રકારના વિડીયો હાલમાં આપણને યુટ્યુબ પર જોવા મળતા નથી, નવા વિડીયો આપતા નથી. જેમ કે મિત્રો, તમને થતું છે કે મનસુખભાઈ રાઠોડને શું થયું છે કે વિડીયો નથી મૂકતા, કોઈ તેમને જે તકલીફ થઈ છે કે કોઈ પ્રોબ્લેમ થઈ છે કે શું શું કારણે તેમના વિડીયો આવતા નથી. મિત્રો, આ પ્રકારના પ્રશ્નો તમારા મગજમાં ઉદ્ભવતા હશે મિત્રો. પરંતુ હાલમાં જે છે મકુ મનસુખભાઈ રાઠોડની સાથે તે અવારનવાર ચર્ચામાં ડિબેટમાં જોયેલા તમે હકુભા કાઠીની વાત કરવામાં તો હકુભા કાઠી એક પોતાનું નિવેદન જાહેર કર્યું કે જેની અંદર મિત્રો તેમણે સ્પષ્ટ એવું લખી નાખ્યું છે કે મનસુખભાઈના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. મિત્રો, આ પ્રકારનું તેઓ કેમ બોલે છે, ખરેખરથી મનસુખભાઈ રાઠોડને શું થયું છે અને શા માટે હકુભા કાઠીએ આવું નિવેદન આપ્યું તે બાબત મિત્રો તેઓ આગળ વિડીયોમાં વાત કરે છે, તમે સાંભળીને ચોંકી જવાના છો. શાંતિથી સાંભળો પૂરેપૂરો વિડીયો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મા મહાણી મેલડી, જય મામા સરકાર. હું છું હકુભા દરબાર ભુવાજી સુરતથી. આજે વાત કરવાની છે મનસુખ રાઠોડની, ઓ મનસુખ દલિતની. હવે ક્યાં ખોવાઈ ગયો એ જ નથી ખબર પડતી. કોઈના ફોન નથી ઉપાડતો કે કોઈને વોટ્સઅપ મેસેજ નથી કરતો. જો કોઈ એના દાડિયા હોય કે એના પાદ્યા હોય તો કેજો, સંદેશ પોગાડજો. આ ભુવાજીનો સંદેશ છે. હું કે મારી મેલડીનો બોલનો તોલ થાય જ. અને આ માણસ એવો છે, કદાચ ગમે ત્યાં ગયો હોય ને તો એ વિડીયો ઉતાર્યા વગરનો રહે નહીં. બરાબર? આ માણસની દિવ્ય આત્માને શાંતિ આપે એવું થઈ ગયું છે કે વહી ગયો છે પોલીસ સ્ટેશનમાં, જેલમાં. બરાબર? જેલના હરિયા ગણે છે કે કોઈના ડરથી ક્યાંય ખૂણામાં હતાઈ ગયો છે. અને હે મનસુખ રાઠોડ, તું તો મોઢેથી બધાને સારું લગાડે છે, પોતે સામાજિક કાર્ય કરતા પોતાના મનને કહે છે કોઈનું કાંઈ બાથરૂમ બનાવ્યું અને એક ડોહીમાને ઊભા કરી અને એણે તો જેમ કાંઈક જગ જીતી લીધું હોય, વિડીયો ઉતારીને પોતાની ચેનલમાં નાખવા હાટુથી ગમે એ ઊભું કરે છે. બરાબર? અને મેં એક જણાને ફોન કર્યો તો એ કે એની પાસે વિડીયા નથી. હવે એક લાખ બાવીસ હજાર લોકો જેની ચેનલમાં જોડાયેલા હોય એની પાસે વિડીયા ન હોય, ગમે એવો વિડીયો બનાવે. અને અમને તો કાંઈ જો ભાઈ, અમે કોઈ ચેનલ થકી કોઈ આ વસ્તુ કરવા હાટુથી કોઈ અમે કાંઈ સામાજિક કાર્ય કરતા નથી. હું એક માતા મહાણી મેલડીનું ભજન કરું છું, એક મારા મામાદેવની મારી કુળદેવી અને સનાતન ધર્મને માનવાવાળા છે. હિન્દુ ધર્મને કોઈ ટાર્ગેટ કરે તો એવાને બોલવાવાળા છીએ. અને આ તારો વિડીયો આવતો બંધ થઈ ગયો, બરાબર? પચીસ તારીખ પછી તારો વિડીયો આવ્યો નથી, તો તું ક્યાં વયો ગયો છો મનસુખ? મારે તને આ સંદેશ પહોંચાડવાનો એ છે કે ભગવાન કદાચ રામ કે મારી માં મેલડી તારી દિવ્ય આત્માને શાંતિ ન આપે. હું કે તે દેવી દેવતાનું અપમાન એટલું કર્યું છે, તું ગયો તો ગયો ક્યાં? અને જો તારી ચેનલ ચાલુ હોય, તારું બધું કમ્પ્લીટ હોય તો કાલની તારીખમાં તારો વિડીયો આવવો જોઈએ, બરાબર? નવ તારીખથી દસ તારીખ લગનમાં તારો વિડીયો આવવો જોઈએ. અને ન આવે ને તો મનસુખ રાઠોડને ભાઈ બધાય ફોન કરજો કે મનસુખ રાઠોડને શું થયું છે? મનસુખ રાઠોડ ક્યાંક જેલના હરિયા તો નથી ગણતો? મનસુખ રાઠોડ ક્યાંક હોસ્પિટલમાં બાટલા તો નથી ચડતા? મનસુખ રાઠોડના ઘરમાં કોઈ મરણ તો નથી થઈ ગયું એના બાનામાં, એટલે જ તે વિડિયા નથી ઉતારતો? આપણે એના ઘરનાના કોઈએ ખરાબ નથી કર્યું, એના દીકરાઓએ કોઈ દી ખરાબ નથી કર્યું. એના દીકરાઓને મા મેલડી ખમકારા કરે, હું કે એના દીકરા કોઈ દી બોલ્યા જ નથી. હા, પાસે આંગળીઓ હરખી તો ન હોય, પણ આ મનસુખને, મનસુખ રાઠોડને પોતે એમ કહે છે કે હું મનસુખભાઈ ગોવિંદભાઈ સામાજિક કાર્યકર્તા રામોદથી. તો ક્યાં ગયો સામાજિક કાર્યકર્તા? લીંડી નીકળી ગઈ છે? હે, લીંડી નીકળી ગઈ છે કે હોસ્પિટલમાં બાટલા સડે છે કે કોઈને જગ્યાએ ક્યાંય લઈને કોઈને ભાગી ગયો છે? હે, આ છે ને આ એક શિનાળીના પેટનો છે. આ ના છે ને આને આને ગળું બંધ કરાવી દે મા મેલડી. મારી મહાણી મેલડી કોઈને છોડે નહીં, આજે નહીં તો કાલે. બધાયના શાળા કરજો, પણ મેલડીના તો શાળા નહીં, પણ મેલડીના સોરુના જો શાળા છે ને તો તમને ઘઉં ચક્કર ન સડાવી દે તો મારી મહાણી મેલડી ન કહેવાય. આ કળયુગનો રાજા છે. કાલે જ રવિવાર હતો અને કાલે જ ઉકળતા તેલની અંદરમાં હાથ નાખેલા છે, જોઈ લ્યો. છે કાંઈ કોઈ વસ્તુ ન હોય. શું કામે કે અમને વિશ્વાસ છે, અમને શ્રદ્ધા છે, અમને ભાવ છે, અમને ભક્તિ છે, અને તમારી સેવાની સામે બોલવાની અમે તાકાત રાખીએ છીએ. હારા હારા કરોડોપતિ અબજોપતિ રૂપિયા હોય ને, રૂપિયા તો બધાય પાસે હોય, દુબળા માણા પાસે હોય અને આની જેવા મનસુખ જેવા હલકટ પાસે હોય. રૂપિયાને હું માય ભરાવા છે? જે સનાતન ધર્મનું અપમાન કરે, જે અમારા રામનું અપમાન કરે, જે માતા સીતાનું અપમાન કરે, જે મારી મેલડીનું અપમાન કરે, એના માટે અમારે રૂપિયા નહીં, અમારે અમારી દેવી જ ખપે.
સમજાઈ ગયું? હું કાઠી છું અને કાળ યવન સામા આફડતા નો અસકાય અને ભેદું કવિ મેકરાણ ભણે, એ અમારો કાઠી ભડ કહેવાય હો. સાપરાજવાળા જેવા થઈ ગયા, વીર બાવાવાળા જેવા થઈ ગયા, જોગીદાસ બાપુ ખુમાણ જેવા થઈ ગયા, અનેક દાતારો સુરવીરો થઈ ગયા. પોતાના હિન્દુ ધર્મ માટે લડવા વાળો મહારાણા પ્રતાપ થઈ ગયો, છત્રપતિ શિવાજી થઈ ગયા. અને તમારી જેવા ઘણા એમ કહે છે કે રામાયણ સંકલ્પિત છે, આમ છે તેમ છે, અને પાછા કઈ રામાયણ અમે વાંચી છે. અને ઓલો એમ પાછો એમ કહેતો તો એક ભાઈની સામે નિલેશ જીતિયા કે તારું આમ છે ને તેમ છે ને આજે એની કોઈની વાત નથી કરવી, આજે મારે મનસુખની વાત કરવાની છે. કે મનસુખ રાઠોડને અમે દોઢ વર્ષ પહેલા કીધેલું હતું કે તારો ગમે એ ફેસલો આવશે, હજી દોઢ વર્ષમાં બે મહિના ત્રણ મહિના બાકી છે, બરાબર? મારી મેલડી એનો ફેસલો લાવ્યા વગર નો રે. હું કે આનું ગળું બેહાડ દે, આનું પેટ વધી જાય, બરાબર? પેટનું કદાચ ઓપરેશન તો કરાવીને કોઈ છોકરું બોકરું તો બહાર નથી કાઢ્યું ને? હે, તારા વાંજિયા મેણા તો નથી ટાળ્યા ને? એમાં અમારી દેવીનું નામ નથી લેતા, પણ તારી જેવા ખહુરિયાને એવું જ થાય, બરાબર? જઈ હોય તે કહેતો હું સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, તારો બાપ તો વયો ગયો ને તુંય વયો જા, બરાબર? અને તારા બે છોકરા છે ને જો કેવા છે, જે કોઈ મારી મેલડીનું અપમાન કરે, અને તે તો મેલડીના ફળા નદીમાં પધરાઈ દીધા મનસુખિયા, તને દેવી કોઈ દી છોડે નહીં. અને જો જીવતો ને હાજો હારો હોય ને તો કાલની તારીખમાં એનો વિડીયો આવવો જોઈએ, બરાબર? હું કે એનો મોબાઈલ તો ગમે એની પાસે હોય અને કોમેન્ટ કરશે તો ખહુરિયાઓ જેટલા મનસુખના પાદ્યાસ હો ને એટલા બધા મનસુખને ફોન કરો કે મનસુખ ક્યાં ગયો, બરાબર? મનસુખ ક્યાં ગયો? મનસુખ તારી દિવ્ય આત્માને શાંતિ આપે રે, મારી મેલડી શાંતિ આપે. સનાતન ધર્મનું અપમાન કરવા વાળા ખહુરિયાઓ આજે પણ દેવી જાગે છે અને સનાતન ધર્મની જય, જય શ્રી રામ, જય મા મેલડી. અને ઘણા કોમેન્ટમાં એવું લખે છે કે ફલાણું કોણ હતું, તમે કોમેન્ટમાં ગાળ્યું ગયો ને, જો તમારા બાપની તેવડ હોય ને તો હકુભા કાઠી તમારો બાપ અહીં બેઠો જ છે, બરાબર? તમારી જવાનું કામ નથી કૌરિયાનું. અને આ મનસુખ રાઠોડની દિવ્ય આત્માને જલ્દી શાંતિ આપે. અને કદાચ કોક બેન દીકરીનું ખોટે ખોટા વેડિયા ઉતારીને કદાચ જેલમાં તો નથી ગયો ને, તપાસ કરજો આની, નકર તારી દિવ્ય આત્માને શાંતિ આપે ને તારી ચેનલ જાય, સત્યાનાશ થાય તારું મનસુખ. જો તું મરે ને તો હું બે નાળિયેર વધેરું, બરાબર?
અને તું ખાટલામાં ગયો ને જો ખબર પડી ને તો માતાજીનો તાવો કરું ને હળહળતા ઉકળતા તેલના તાવામાંથી હાથ નાખીને મારી મેલડીને પૂરી જમાડું, બરાબર? અને તારી જેવા તો છે ને ખહુરિયા, તારા માટે તો વિડીયો બનશે. હું તું મરી ગયો હોય ને અમે તો બહુ રાજી. એ રાજી રાજી મેલડી મારી હોય રાજી, જેની જગતી આખું કરતું હાજી રે, એ તાપીના પાળાવાળી મહાણી હોય રાજી. પછી મનસુખ જેવાને બોલતી બંધ કરતી રે, રાજી રાજી મેલડી મારી હોય રાજી. તે બહુ દિલ દુખાયું છે અમારું. કોમેન્ટમાં ખોટે ખોટું એક જ કોમેન્ટ કરી કરીને મનસુખ તે બહુ મોટું ભૂલ કરી નાખી છે. કોની સામે પડ્યો છે ને એ તને હજી ખબર નથી. માદર ચોથ ભોસડી મારીના મરી જા, મરી જા, એ મરી જા હરામજાદીના કુતરિયા. તારી ચેનલમાં હારા હારા વિડિયા બનાવે, એ કોઈ વિડિયા કોઈના બીજાના ન હોય. અને અમે ફોન કરીએ તો બ્લેક લિસ્ટમાં નાખી દે, જે કોઈ ફોન કરે એના બ્લેક લિસ્ટમાં નાખી દે ને પાછો કઈ મને ધમકી આપે. એ હિન્દુઓ જાગો, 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 હિન્દુઓ જાગો. આવા ખહુરિયાઓ તો બોલ્યા જ કરે ને ભગવાન દિવ્ય આત્માને તારી શાંતિ આપે અને નરકમાં તને જગ્યા ન મળે. મરેશ ને ત્યારે નરકમાં જગ્યા ન મળે. કદાચ મરી ગયો હોય ને તોય ડોફે માર્યો ગયો, કે જેલમાં વહી ગયો, કે વહી ગયો વિદેશમાં, કે ખૂણામાં કરીને હતાઈ ગયો ઓલા બેનના ડરથી. એક બેનની ઉપર ખોટે ખોટી આમ કર્યું તેમ કર્યું, કા વિડીયો બનાવજો જીવતો હોય તો. જય મા મેલડી, જય મા.